આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
પેરિસ ઓલિમ્પિકમાં યોગ્ય જાહેર થયા બાદ વિનેશ ફોગાટે કુસ્તીમાંથી સંન્યાસની કરી જાહેરાત. દેવભૂમિ દ્વારકામાં આજે સીએમ રાજ્યકક્ષાના વન મહોત્સવની શરૂઆત કરશે. પોરબંદરમાં ભારે વરસાદથી થયેલ નુકસાન માટે સમીક્ષા બેઠક પણ કરશે. આરબીઆઈએ રેપો રેટને યથાવત રાખવાનો નિર્ણય લીધો. રેપો રેટ 6.50% રહેશે. સુરતમાં સ્કૂલ વાન નીચે કચડાતા 4 વર્ષના બાળકનું મોત. સ્કૂલ વાન રિવર્સ લેતી વખતે અડફેટે આવતા બાળકનું મોત નીપજ્યું. અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર ચક્કાજામ થતા સતત બીજા દિવસે કરાયો ચક્કાજામ. હાઈવે પર ખાટલો પાથરી કરાયો વિરોધ. અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર ચક્કાજામ કરીને કરાયો વિરોધ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ, ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. તો આજે લોકસભામાં કાયદા મંત્રી કિરણ રિજિજુએ જૂના વકફ કાયદાઓને બદલવા માટે વકફ એમેન્ડમેન્ટ બિલ 2024 રજૂ કર્યું હતું, જેના પર કોંગ્રેસ સહિત વિપક્ષ આપત્તિ વ્યક્ત કરી હતી અને તેને બંધારણ પર હુમલો ગણાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બિલ બાબતે પહેલાથી જ વિવાદ ઊભો થઈ ચૂક્યો છે.
Your permission, I rise to move for leave to introduce the Waqf Amendment Bill 2024.
Shri Venugopal.
Sir, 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 sir.
एक मिनट, मैं सभी मान्य सदस्यों को जिन्होंने नोटिस दिया है उनको सबको एक एक दो दो मिनट बोलने की इजाजत दे रहा हूं। हल्ला क्यों कर रहे हैं भाई? हाँ
Bashir ji, they'll call your name.
हाँ, तो बोलेंगे तो दो दो मिनट जो विषय है रूल 72 के तहत ही बोलोगे ना आप, नियम कानून के तहत ही बोलोगे ना।
Wait, wait, not now. He'll call, he'll call.
પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે સતત બીજા દિવસે નેશનલ હાઈવે પર ચક્કાજામ જોવા મળી રહ્યો છે. હાઈવે બ્લોક કરતા અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો જામી છે. સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે ચક્કાજામ કરાયો છે. હાઈવેની ભંગાર હાલતને લઈને વિરોધ કરવામાં આવ્યો છે.
છે. ખાટલો જ રસ્તા પર પાથરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. રિક્ષા ચાલકો અને વાહન ચાલકો સહિત સ્થાનિકો પણ રસ્તા પર આવીને ચક્કાજામ કરી રહ્યા છે. ચક્કાજામ કરાતા પોલીસે વિરોધકર્તાઓને હટાવીને ટ્રાફિક ખુલ્લો કરાવ્યો છે. તો ચક્કાજામ કરાતા પોલીસે વિરોધકર્તાને હટાવ્યા છે. હાઈવે પર ખાટલો પાથરી વિરોધ કરનારની પોલીસે અટકાયત કરી છે. તો પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. હાઈવે બ્લોક કરતા અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર વાહનોની લાંબી કતારો જામી છે. સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો છે. ગઈકાલથી જ લોકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે સતત બીજા દિવસે પણ તેવી જ રીતે વિરોધ દર્શાવતા આજે પોલીસની સક્રિયતા જોવા મળી છે. હાઈવેની ભંગાર હાલતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પોલીસે વિરોધ કરનારોની અટકાયત કરી છે અને વિરોધ કરવાની જે રીત જોવા મળી છે, ખાટલો રસ્તા પર પાથરીને વિરોધ કરાયો છે. રિક્ષા ચાલકો અને વાહન ચાલકો સહિત જે સ્થાનિકો છે તેમણે પણ વિરોધ કર્યો છે અને સમગ્ર રસ્તો છે તે ચક્કાજામ કર્યો છે. ત્યારે લોકોને ટીંગાટોળી કરીને ઉઠાવી લેવામાં આવ્યા છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. ચક્કાજામ કરાતા પોલીસે વિરોધકર્તાઓને હટાવીને ટ્રાફિક ખુલ્લો કરાવ્યો છે, કારણ કે વિરોધકર્તાઓ જે રીતે વિરોધ કરી રહ્યા છે, ખાટલો પાથરીને ત્યાં બેસી ગયા હોવાથી ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. લોકોને હાલાકી પણ ભોગવવી પડે છે, પણ વિરોધ પણ હાઈવેની ભંગાર હાલતને લઈને જ છે કે જેના કારણે લોકોએ, સ્થાનિકોએ, વાહન ચાલકોએ હાલાકીનો સામનો દરરોજ કરવો પડે છે અને એટલા જ માટે લોકોએ વિરોધ કરવાની રીત અપનાવી છે કે હવે એ ટ્રાફિક ને દૂર કરવા પોલીસે લોકોને અટકાયત કરવી પડી છે. એ રીતે લોકોએ વિરોધ કર્યો છે. વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરેશ થોરીજી. સુરેશ, જાણવા મળી રહ્યું છે ખાસ સતત બીજા દિવસે પણ અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર વિગત આપની પાસે, શું કારણો છે, ત્યારે શું સ્થિતિ છે?
જી પિનલ, ચોક્કસ વાત કરી કે અમદાવાદથી શામળાજી જે નેશનલ હાઈવે છે, હાઈવેમાં જે ચોમાસાના કારણે રોડ ઉપર ખાડા પડવાને લઈને વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો પ્રાંતિજ તાલુકા પાસે આવેલા કેટલાક સ્થાનિક વિસ્તાર છે, વિસ્તારની જે આ રોડ પર જે ધૂળ ડમરી ઉડવાના કારણે આ વિસ્તારોને આ બીમારીનો ફેલાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેને લઈને ગઈકાલે પણ આ રીતનો વિરોધ કરવામાં આવ્યો, પરંતુ હજી વિરોધ કોઈ ઉકેલ લાવવાને લઈને આજે ફરી એકવાર પણ ફરી વિરોધ કરવામાં આવ્યો, જેને ખાટલા પરિષદ ખાટલા પર જોઈને પણ તેનો વિરોધ કરવામાં આવ્યો. રસ્તા રોકોને રસ્તા રોકીને જે ટ્રાફિક જામ પણ કર્યો હતો. બીજી તરફ વાત કરવામાં આવે તો પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને આ મામલાની પણ કરવામાં આવી, ત્યારબાદ એમાં ટ્રાફિક હતો, ટ્રાફિકને પણ હળવો કરવામાં આવ્યો હતો. હજી.
ચોક્કસથી હાઈવેની શું સ્થિતિ છે જેના કારણે લોકો આવી રીતે વિરોધ દર્શાવી રહ્યા છે? શું આપની પાસેથી આ જાણવા મળી શકે છે કે હાઈવેની કેટલી ખરાબ હાલત જોવા મળી રહી છે જેના કારણે અત્યારે સ્થાનિકો, વાહન ચાલકો આ રીતે વિરોધ કરવા પર મજબૂર બન્યા છે?
હજી ચોક્કસથી કહી શકાય કે ભાઈ, જે અમદાવાદનો જે નેશનલ હાઈવે રોડ ઉપર છે કે આ ચોમાસાના કારણે જે આ ધૂળ ડમરીઓ ખાડા પડવાના કારણે છે ને રોડ રસ્તા ઉપર તેમના આજુબાજુ જે વિસ્તાર આવેલો છે તેમને ધૂળ ડમરીઓના કારણે બીમારી ફેલાતી હોય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કેટલાક સમયથી પણ આ નેશનલ ઓથોરિટીની પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી ન થતા તેને અંતે પણ તે ઉગ્ર આંદોલન કરી અને વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જી.
જી, અત્યારે શું પરિસ્થિતિ છે? લોકોને હટાવી દેવામાં આવ્યા છે, લોકોની ધરપકડ કરવામાં આવી છે?
હજી ચોક્કસથી કહી શકાય જે લોકો જે વિરોધ કરતા હતા, જે વિરોધ મોટી સંખ્યામાં જે સ્થાનિક વિસ્તારના જે વિરોધ કર્યો હતો તેમને પોલીસે સમજાવટ કરીને જે વિરોધ ત્યાં હટાવવામાં આવ્યો હતો, તે લોકોને સમજાયા હતા. ત્યારબાદ જે આ ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વાત કરી રહ્યા છે અત્યારે સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે પર જે ચક્કાજામ જોવા મળી રહ્યો છે તેના શું કારણો છે? હાઈવેની ભંગાર હાલતને લઈને વિરોધ કરવો પડી રહ્યો છે લોકોને અને એ સાથે જ રિક્ષા ચાલકો અને વાહન ચાલકો સહિત સ્થાનિકો પણ રસ્તા પર આવીને ચક્કાજામ કરી રહ્યા હતા, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે પોલીસે તેમને ટીંગાટોળી કરીને હટાવ્યા છે, તેમની ધરપકડ કરી છે. તો આજ અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે કે જેને લઈને લોકો દ્વારા પણ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે તેનાથી જ આગળ ચિલોડાથી શામળાજી નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજની ગુણવત્તા યોગ્ય કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. સાબરકાંઠાના સાંસદે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. ચિલોડાથી શામળાજી સુધીના રોડ પરના ઓવરબ્રિજની કામગીરી પુનઃ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ઓવરબ્રિજના રોડ પર અનેક સમસ્યાઓને લઈને સાંસદ દ્વારા રજૂઆત કરાઈ છે. ઓવરબ્રિજની પ્રોટેક્શન વોલ પણ જોખમી હોવાની રજૂઆત કરવામાં આવી છે. ઓવરબ્રિજમાં માટી કામથી લઈને નવેસરથી ડામર સુધીની કામગીરી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આપણા ત્યાંના રોડ રસ્તાઓ, નેશનલ હાઈવેને લઈને અત્યારે કેવી ગંભીર હાલત અને પરિસ્થિતિ છે તે આ તમામ જે સમાચારો આપણને મળી રહ્યા છે તેના પરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે હાલમાં જ જે પ્રકારે લોકોએ પણ ચક્કાજામ કરવો પડ્યો છે, ખાટલા પર, રસ્તા પર ખાટલો નાખીને ત્યાં બેસીને લોકોએ વિરોધ દર્શાવવો પડી રહ્યો છે ને તે સાથે જ આગળ ચિલોડાથી શામળાજી નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજની ગુણવત્તા યોગ્ય કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. એટલે આ સમગ્ર રોડ રસ્તો કેવો હશે તેનો અંદાજો લગાવવામાં આવી શકે છે.
આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા સુરેશ થોરીજી. સુરેશ, તેનાથી જ આગળ ચિલોડાથી શામળાજી નેશનલ હાઈવેની વાત કરીએ તો તેની માટે પણ ઓવરબ્રિજની ગુણવત્તા યોગ્ય કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો એ ઓવરબ્રિજની શું સ્થિતિ પહેલા તો જોવા મળી રહી છે અને સાથે જ શું રજૂઆત કરવામાં આવી છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
હજી ચોક્કસથી વાત કરી કે જે અમદાવાદથી જે પ્રાંતિજ તરફથી આવતા હિંમતનગરથી ઓવરબ્રિજની જે થોડા દિવસો કામ પૂર્ણ કરવામાં આવી છે. થોડા દિવસો પૂર્ણ કર્યા બાદ જે ઓવરબ્રિજની જે પરિસ્થિતિ છે અત્યારે હાલ તો ભંગાર હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈને પણ વાહન ચાલકો આ ખાડા પડવાના લઈને પણ વાહન ચાલકોએ પારાવારી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પ્રાંતિજમાં 2 દિવસથી આ વિરોધ પણ કરવામાં આવ્યો છે, જેને નેશનલ હાઈવે ઓથોરિટીને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજી કોઈ કાર્યવાહી કરવા ન લઈને પણ છેવટે જિલ્લા સાંસદે તેમને કેન્દ્રીય મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે, જેથી નવીનીકરણ આ ઓવરબ્રિજની જે કામ ફરી કરવામાં આવે તેવી પણ સ્થાનિક વિસ્તારના લોકોની પણ માંગ છે અને તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. જી પિનલ.
હજી ચોક્કસથી પણ કહી શકાય છે કે અમદાવાદ હિંમતનગર જે નેશનલ હાઈવે છે તેની સમગ્ર સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. ક્યાંક લોકો રસ્તા પર તો ક્યાંક તેની આગળ આ રીતે રજૂઆત કરવામાં આવી રહી છે. આ જે સમગ્ર રોડ રસ્તો છે ત્યાં લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હજી બી ચોક્કસથી કહી શકાય કે થોડા દિવસ પહેલા બી હિંમતનગરના સહકારી વિસ્તારમાં જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે હજી સુધી પૂર્ણ કરવામાં નથી આવ્યું, કેટલા સમયથી ચાલી રહ્યા છે, જેના આજુબાજુ જે વિસ્તારના લોકોને છે, વેપારીઓ છે, સ્થાનિક વિસ્તારના લોકો છે, વરસાદી પાણીના જે પાણી ભરાવાના લઈને જે પસાર થવું છે પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદથી હિંમતનગર જે નેશનલ હાઈવે ઓથોરિટી જે વિસ્તારે આજુબાજુ આવેલા જે ઓવરબ્રિજો છે, ઓવરબ્રિજની જે ખખર હાલત હોવાના કારણે જે જિલ્લા સાંસદે તેમને કેન્દ્રીય મંત્રીને રજૂઆત પણ કરવામાં આવી છે, જેથી નવી જે ડામરની કામ પૂર્ણ કરવામાં આવી તેવી પણ માંગ કરવામાં આવી હતી. જી પિનલ.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારે રોડ રસ્તાઓની સ્થિતિ જોવા મળી રહી છે તે જોતા આજે રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આ રજૂઆતની કેટલી અસર જોવા મળી શકે છે. જ્યારે ચિલોડાથી શામળાજી નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજની ગુણવત્તા યોગ્ય કરવા માટે પણ રજૂઆત કરાઈ છે. સાબરકાંઠાના સાંસદે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી છે. ચિલોડાથી શામળાજીના સુધીના રોડ પરના ઓવરબ્રિજની કામગીરી પુનઃ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. અનેક સમસ્યાઓનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે, જેને લઈને સાંસદ દ્વારા રજૂઆત કરાઈ છે.
ગુજરાત વિકાસનું રોલ મોડલ, જ્યાં વિકાસની છોડ સામાજિક ભેદભાવ વિના અસ્ખલિત છે, કારણ કે અહીં એવી સરકારનું શાસન છે જે રાજ્યમાં ખુશહાલીની લાણી અઢળક સરકારી સહાય યોજનાઓ અને પ્રજાહિતના નિર્ણયો થકી કરી રહી છે. રાજ્યના છેવાડે વસતા આદિવાસી વિસ્તારોમાં આ સરકારે અનેક કલ્યાણકારી યોજનાઓ થકી વિકાસના લાભોની હેલી કરી છે. ગુજરાત સરકાર સત્તાને સેવાનું માધ્યમ બનાવી કાર્યો કરતી સરકાર, સંવેદનશીલતા સાથે સફળતાથી શાસન કરતી સરકાર, જેનો એક જ ધ્યેય છે કે ગુજરાતમાં વિકાસની પરિભાષા વધુ ને વધુ વિસ્તૃત બને. આ મક્કમ નિર્ધાર સાથે રાજ્ય સરકારે વિકાસલક્ષી લાભોની હેલી કરી છે, જેણે અંતરિયાળ વિસ્તારોમાં પણ કલ્યાણકારી કાર્યો થકી નવી ઉજાસ પાથરી છે. આદિવાસી સમાજ, વિચરતી વિમુક્ત જાતિ, ડુંગરાળ વિસ્તારમાં વસતી જાતિ, જેમના ઉત્થાનનું બીડું ગુજરાતની સંવેદનશીલ સરકારે ઉપાડ્યું છે. ડુંગરાળ વિસ્તારોમાં જ્યાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ હતો, ત્યાં આજે અદ્યતન ટેકનોલોજી વિકસી છે. જે સમાજમાં શિક્ષણને ઓછું પ્રાધાન્ય અપાતું હતું, ત્યાં આજે ઉચ્ચ શૈક્ષણિક સરકારી સંસ્થાઓ સ્થપાઈ છે. જેમની રોજગારીના વિકલ્પો માત્ર કૃષિ અને પારંપરિક કૌશલ્ય કળા હતી, ત્યાં આજે અઢળક તક આકાર લઈ રહી છે. જી હા, આદિવાસી વિસ્તારોમાં સરકારી યોજનાઓ મારફતે હવે સુવિધાઓ સાથે ખુશહાલીઓમાં સરળતા વ્યાપી છે. વંચિતોની વારે ગુજરાત સરકાર, વંચિતોથી વિકાસના સહભાગી થવાની સફર, વનબંધુઓના કલ્યાણના નિર્ધારને પૂર્ણ કરતી સરકાર. ડુંગરાળ વિસ્તારમાં સરકારે પાથર્યો સુવિધાઓનો ઉજાસ. રાજ્ય સરકારના દરેક નિર્ણયોમાં મોખરે છે આદિવાસી સમાજ. આરોગ્ય, શિક્ષણ, રોજગાર દરેક ક્ષેત્રોમાં યોજનાઓનો વ્યાપ વધારતી સરકાર. આ છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, આદિવાસીઓના હિતને પોષતી સરકાર. ગુજરાતના વિકાસની પરંપરા છે, જેમાં સૌથી અગ્રક્રમે આદિવાસી પ્રજા છે. વારસાના આ ગૌરવને હરખભેર આગળ વધારી રહી છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. તેથી પ્રવર્તમાન યોજનાઓનો વ્યાપ વધારવા સાથે નવી સરકારી યોજનાઓ શરૂ કરીને રાજ્ય સરકારે આદિવાસીઓની ઉન્નતિનો માર્ગ મોકળો કર્યો છે. એક સમય હતો જ્યારે વનબંધુઓનો વિચાર માત્ર પરંપરાગત સંસ્કૃતિને જીવંત રાખતા સમુદાય તરીકે થતો.
જેમનું સમગ્ર જીવન જંગલો અને પહાડો પર જ વ્યતીત થતું હતું. શિક્ષણ, આરોગ્ય, સામાજિક આર્થિક ઉત્થાન કેવી રીતે મેળવવું, સરકારી યોજનાઓ શું હોય તેની કોઈ સમજ નહીં. પરંતુ આજે જુઓ તો ખરા, વિકાસ કેટલા સીમાડા ઓળંગી આગળ વધ્યો છે. ધડમૂળથી સુધારાની શરૂઆત સાથેના આ નિર્ધારને પરિણામે આજે આદિવાસી સમાજ વિકાસની મુખ્ય ધારા સાથે જોડાયો છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે વર્ષ 2024-25નું અંદાજપત્ર, જેમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 4374 કરોડની જંગી ફાળવણી કરવામાં આવી, જે દર્શાવે છે કે આ વિચરતી જાતિના વિકાસ માટે કેટલી કટિબદ્ધ છે આ રાજ્ય સરકાર. આ સાથે અનેક વૈવિધ્ય સરકારી યોજનાઓ અમલી છે, જે રાજ્યમાં વસતા આદિવાસી બંધુઓના હકને સુરક્ષિત અને તેમને મળતા લાભોમાં વધારો કરી રહી છે. વંચિતોનો વિકાસ તે જ નિર્ધાર. આરોગ્યને લગતી અનેક યોજનાઓ કરાઈ છે અમલી. દૂધ સંજીવની યોજના થકી કુપોષણને ડામવાની તૈયારીઓ. માતૃત્વની રક્ષા કરતી અનેક યોજનાઓ છે સફળ. માતૃવંદના યોજના, જનની યોજનાઓનો વધાર્યો વ્યાપ. પ્રાથમિક શિક્ષણમાં શિષ્યવૃત્તિ યોજના થકી આર્થિક સહાય. ગણવેશ યોજના થકી વિદ્યાર્થીઓને અપાય છે યુનિફોર્મના પૈસા. આદર્શ નિવાસી શાળા, આશ્રમ શાળા, સમરસ હોસ્ટેલ, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં વધારાઈ સુવિધા. આદિવાસી દીકરીઓના અભ્યાસ માટે પણ વિશેષ કાર્યો. વનબંધુ કલ્યાણ યોજના થકી વનબંધુઓનો સર્વાંગી વિકાસ. પરંપરાગત કૌશલ્ય નિખારવા માટે પણ રાજ્ય સરકાર તૈયાર. કુટીર યોજના થકી આદિવાસી ઘરો થયા રોશન. પીવાના શુદ્ધ પાણી સાથે સિંચાઈની સુવિધાઓમાં સરળતા લાવવા રાજ્ય સરકાર મક્કમ. આદિવાસી વિસ્તારોમાં બારમાસી રસ્તાઓએ સફળતાના નવા દ્વાર ખોલ્યા. કૃષિને લગતી સાધન સહાય યોજના થકી વનબંધુઓનો હરિત ક્રાંતિમાં સિંહ ફાળો. બાંધકામ સહાય યોજના થકી નવા સપનાઓને સાકાર કરવાની તૈયારીઓ. આ અને આનાથી ઘણું વિશેષ, જી હા, રાજ્ય સરકારે સરકારી યોજનાઓનો પ્રવાહ એટલો પ્રચંડ સ્ખલિત કર્યો છે કે જેણે આદિવાસીઓના જીવનમાં ધડમૂળથી બદલાવ આણ્યો છે, જે બદલાવ આ ડુંગરાળ વિસ્તારમાં કૌશલ્યને વાચા અને બુદ્ધિમત્તાને વેતન આપી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નર્મદા જિલ્લાની પણ કાયાપલટ થઈ છે, જેમાં સૌથી વધુ અસર આદિવાસી વિદ્યાર્થીઓ પર પડી છે. નર્મદા જિલ્લામાં 8 આદર્શ નિવાસી શાળાઓ અને 45 આશ્રમ શાળાઓ આવેલી છે. સંસ્કાર અને શિક્ષણનું એક એવું પરિસર જે આર્થિક રીતે નબળા આદિવાસી પરિવારના બાળકોને વિનામૂલ્યે રહેવા, જમવા સાથે ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા આપે છે.
જે આદિવાસી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ સમાન બની છે. અત્યાધુનિક ટેકનોલોજી સભર શાળાઓમાં કુલ 1120 આદિજાતિ બાળકો તેમના ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ સેવે છે.
આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી શાળા મિશ્ર તિલકવાડા ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારી શાળામાં રહેવા, જમવા, અભ્યાસ માટે તમામ સ્ટેશનરી તથા અન્ય તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ વિનામૂલ્યે પાડવામાં આવે છે. આ સુવિધાઓ થકી હું મારી કારકિર્દીને ઉજ્જવળ બનાવીશ એવી મને આશા છે. આ તમામ પ્રકારની સુવિધાઓ વિનામૂલ્યે પાડવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું.
રાજ્ય સરકારના અથાગ પ્રયત્નો અને અઢળક સરકારી યોજનાઓ થકી રાજ્યના 53 તાલુકાઓમાં વસતા 90 લાખ આદિવાસી લોકો વિકાસની મુખ્ય ધારા સાથે જોડાયા છે. વિચરતી વિમુક્ત જાતિઓના જીવનમાં રોડારૂપ દરેક સમસ્યાઓ દૂર થઈ છે. રાજ્ય સરકારની સંવેદનાઓના આ પ્રવાહમાં અનેક સરકારી યોજનાઓ ઉમેરાતી જાય છે. આદિવાસીઓના જીવનમાં આરોગ્ય, શિક્ષણ સાથે આર્થિક સદ્ધરતા મજબૂત કરવામાં આવી રહી છે. કાચા ખડતલ રસ્તાઓ હવે પાકા થયા છે. ઘરોના અંધકાર હવે દૂર થયા. કૃષિ ક્ષેત્રની અનેક મર્યાદાઓ હવે હટી છે. ટેકનોલોજી આ અંતરિયાળ વિસ્તારોમાં નવી સિદ્ધિઓ લાવી રહી છે, જેમાં વધારો કરવા રાજ્ય સરકાર વધુ સક્રિય અને સમર્પિત છે. તો આ છે ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જે વનબંધુઓના જીવનમાં લાવી છે ખુશીઓની સોગાત.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોનો અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ. ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.
પેરિસ ઓલિમ્પિકમાં યોગી જાહેર થયા બાદ વિનેશ ફોગાટે કુસ્તીમાંથી સંન્યાસની કરી જાહેરાત. સોશિયલ મીડિયા પર વિનેશ ફોગાટે ભાવુક પોસ્ટ લખી. દેવભૂમિ દ્વારકામાં આજે સીએમ રાજ્યકક્ષાના વન મહોત્સવની શરૂઆત કરશે. પોરબંદરમાં ભારે વરસાદથી થયેલ નુકસાન માટે સમીક્ષા બેઠક પણ કરશે. આરબીઆઈએ રેપો રેટને યથાવત રાખવાનો લીધો નિર્ણય. રેપો રેટ 6.50% રહેશે. સુરતમાં સ્કૂલ વાન નીચે કચડાતા 4 વર્ષના બાળકનું મોત. સ્કૂલ વાન રિવર્સ લેતી વખતે અડફેટે આવતા બાળકનું મોત નીપજ્યું. અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પર ચક્કાજામ. સતત બીજા દિવસે કરાયો ચક્કાજામ. હાઈવે પર ખાટલો પાથરી કરાયો વિરોધ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા પાંચ તારા અને ફાઇવ સ્ટાર, શુદ્ધ અને સાત્વિક ફરાળ. શ્રાવણ માસના ઉપવાસ બનાવે ખાસ. ઉપવાસ તથા રોજિંદા આહાર માટે ખાસ.